નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Banas crime twenty four news Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ગુજરાતના જાણીતા કોમેડી કલાકાર અને ગરીબોના મસીહા નીતિન જાની ઉર્ફે ખજૂરભાઈએ લીધી ડીસાની મુલાકાત. ગુજરાતના લોકપ્રિય કોમેડી કલાકાર અને ગરીબોના મસીહા, સોશિયલ મીડિયા સ્ટાર ખજૂરભાઈ ઉર્ફે નીતિન જાની આજે ડીસાની મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન ખજૂરભાઈના ચાહકોએ ઠેર ઠેર સ્વાગત સાથે સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે ખજૂરભાઈ ઉર્ફે નીતિન જાનીએ ડીસાવાસીઓ સાથે વાર્તાલાપ કર્યો, તેમના સ્નેહ સમર્થન માટે આભાર વ્યક્ત કર્યો. ખજૂરભાઈએ ડીસાવાસીઓ માટે ખજૂરભાઈ શુદ્ધ સિંગ તેલના પેઢીને ખુલ્લું મૂકવામાં આવી હતી. સાથે ખજૂરભાઈ ઉર્ફે નીતિન જાની ખજૂરભાઈ શુદ્ધ સિંગ તેલને ઉપયોગ કરવા માટે ડીસાવાસીઓને પ્રોત્સાહિત કર્યા હતા ને જણાવ્યું હતું, ખજૂરભાઈ શુદ્ધ સિંગ તેલ તેમની જાતે કંપની તૈયાર કરી છે. તેમણે ખાતરી આપી કે તેમનું સિંગ તેલ ઉચ્ચ ગુણવત્તાવાળું, આરોગ્ય માટે ફાયદાકારક છે. ડીસાવાસીઓ સાથે વાતચીત કરતા ખજૂરભાઈએ જણાવ્યું હતું કે મને ડીસામાં આવી ખૂબ આનંદ થયો. અહીંના લોકોનો પ્રેમ અને સમર્થન જોઈ હું ખૂબ જ પ્રભાવિત થયો છું. તેમણે વધુમાં ઉમેર્યું, હું ડીસાવાસીઓ મારા શુદ્ધ સિંગતેલનો ઉપયોગ કરવા માટે વિનંતી કરું છું, જે તેમના સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. ખજૂરભાઈની આ મુલાકાત દરમિયાન ખજૂરભાઈના ચાહકો સહિત ડીસાવાસીઓ માટે એક યાદગાર બની રહી હતી. ઉલ્લેખનીય છે કે ખજૂરભાઈ ઉર્ફે નીતિન જાની ગરીબોના મસીહા બની મોટી લોકચાહના મેળવી છે. ખજૂરભાઈ ગુજરાતમાં ઘર વિહોણા અઢીસોથી વધુ પરિવાર સુવિધાથી સજ્જ મકાનો બનાવી આપ્યા છે. જરૂરિયાતમંદ લોકોને આરોગ્ય, શિક્ષણ સહિતની સેવાઓ પૂરી પાડી રહ્યા છે. જ્યારે આજે ખજૂરભાઈ ઉર્ફે નીતિન જાની ડીસા પહોંચતા આ હિન્દુ યુવા સંગઠન ભારતના હોદ્દેદારો અને કાર્યકર્તા સહિત મોટી સંખ્યામાં સેવાભાવી સંસ્થાના હોદ્દેદારો ઉપસ્થિત રહી જય શ્રી રામના નાદ સાથે ખજૂરભાઈ ઉર્ફે નીતિન જાનીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. Bureau report Haresh.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂર. આજે ડીસામાં આવ્યો છું અને જે પબ્લિકનો પ્રેમ, જે પબ્લિકનો આદર મારા પ્રત્યે, બપોરના દોઢ વાગે કોઈ કલ્પના ન કરી શકે કે ભાઈ બપોરના દોઢ વાગે કોઈ કોઈની માટે ફ્રી હોય કે ન હોય. મને પોતાને વિશ્વા વિશ્વાસ નહોતો કે ભાઈ પબ્લિક હશે કે નહીં, પણ દોઢ વાગે એ પાછા ભર ભર ઉનાળે જે પબ્લિકોનો પ્રેમ મારા પ્રત્યે રહ્યો છે, આટલું બધું પબ્લિક આવ્યું. અને અમારું જે ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ છે એ ડીસામાં અવેલેબલ છે, એટલે જેટલા પણ ડીસાવાળા છે, તમે હંમેશા સારું પહેરવામાં માનો છો, સારું ખાવામાં માનો છો, એટલે તમામ ડીસાવાળાને કહીશ કે થોડું ખાઓ પણ સારું ખાઓ. આપણી ગુજરાતની આબોહવા અનુરૂપ કોઈ સિંગતેલ હોય તો એ સિંગતેલ છે, કારણ કે આપણે અત્યાર સુધીમાં દુનિયાભરના તેલ ખાતા આવ્યા છીએ. તમે કદાચ ઉત્તર પ્રદેશમાં જાઓ તો ત્યાં સરસોનું જ તેલ ખાય છે, એક જ તેલ ખાય છે. તમે દક્ષિણ ભારતમાં જાઓ તો ત્યાં ખાલી નારિયેળનું જ તેલ ખાય છે. પણ ગુજરાત એક એવું છે કે જ્યાં પંચાવન પ્રકારના તેલ બધા ઉપાડી જાય છે. એટલે તમામ લોકોને ખાસ મારે એ કહેવાનું કે ભાઈ થોડું ખાઓ પણ સારું ખાઓ ને આપણી આબોહવા પ્રમાણે કોઈ તેલ અનુરૂપ હોય તો એ સિંગ તેલ છે. તો ખજૂરભાઈનું શુદ્ધ સિંગ તેલ ઉત્તમ ઉપાય છે. એટલે ડીસાવાળાને વિનંતી કરું છું કે તમારા દીકરાને સપોર્ટ કરતા રહેજો, પ્રેમ આપતા રહેજો. જય માતાજી. અને જેટલા પણ આ લોકો ડીસાના આવ્યા છે તમામનો ખૂબ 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 આભાર, કેમ કે બાઉન્સર હતા નહીં અને આ લોકોએ જે જે દિલથી એક એક મહેમાન તરીકે મને જે પ્રેમ આપ્યો છે, તો તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર. જેટલા લોકો આવ્યા છે, આવેલા આ બધા તમે જુઓ, પઠ્ઠા જેવા માણસો છે, કાંઈ ઘટે નહીં. એટલે તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર જેટલા પણ ડીસાના લોકો છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
Thank you.